તો વિડીયો જોતા પહેલાં ખાસ નોંધ કે આ વિડીયોની અંદર અલગ રીતથી પાસવર્ડ લગાવેલો છે, તો વિડીયોને તમે સ્કીપ કરશો તો પાસવર્ડ પછી તમને દેખાશે નહીં. તો વિડીયોને ધ્યાનથી અને સ્કીપ કર્યા વગર દેખવું. તો જય માતાજી બધા ગુજરાતીઓને. તો આપણી આ PJ Technical Bro YouTube ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી નાખજો, કારણ કે આપણી ચેનલમાંથી તમને બેનર ડિઝાઇન, પત્રિકા ડિઝાઇન, લોગો ડિઝાઇનના અવનવા વિડીયો જોવા મળશે. તો આજે હું બનાવતા શીખવાડવાનો છું રમેલ માટે પત્રિકા, કારણ કે અમની ચૈતર મહિનો ચાલી રહ્યો છે એટલે રમેલો ઘણી હોય એટલે પત્રિકાઓ બનાવવા ઘણા ભાઈઓ માગતા હોય છે. તો આજે હું તમને ફૂલ એચડીમાં બનાવતા શીખવાડવાનો છું. તો તમને જે સ્ક્રીન પર પત્રિકા દેખાઈ રહી છે એ ટાઈપની ફૂલ ડિઝાઇનમાં હશે. તો આ પત્રિકા બનાવવા માટે એક એપ્લિકેશનની જરૂર પડશે, તેનું નામ છે પિક્સલ એપ. તો પિક્સલ એપ તમારી પાસે ના હોય તો આપણી ટેલિગ્રામ ચેનલમાં તેની લિંક પિન કરેલી છે. તો આ પત્રિકાની હું તમને પીએલપી ફાઇલ આપવાનો છું. તો પીએલપી ફાઇલ ઉપર આઠ આંકડામાં પાસવર્ડ લગાવેલો છે. તો પાસવર્ડ તમને વિડીયોમાં કોઈ પણ ભાગમાં દેખાશે અને પીએલપી ફાઇલની લિંક તમને આપણા ટેલિગ્રામ ચેનલની અંદરથી મળી જશે અને ટેલિગ્રામ ચેનલની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો હવે આપણે જઈશું મોબાઈલની સ્ક્રીન ઉપર અને ત્યાં જઈને બધી પ્રોસેસ તમને સમજાવીશું. તો આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન ઉપર અને પિક્સલ એપને આપણે ખોલી લઈએ છીએ. તો આપણે પિક્સલ એપને ખોલી લીધી છે અને આ ટાઈપની ફૂલ એચડીમાં આપણી પત્રિકા ફૂલ ડિઝાઇનમાં બનાવેલી છે. આની અંદર બે દિવસ ખાલી બનાવવામાં લાગ્યા છે. તો વિડીયોને ભાઈ લાઈક કરી નાખો. તો સૌથી પહેલાં તમારે અહીંયા લેયર ઉપર ક્લિક કરવાનું છે. પછી જેટલું મેં મટીરિયલ લગાવ્યું છે મટીરિયલ બધું અહીંયા તમને દેખાશે. પછી આની અંદર તમારે જે બદલવું હોય એનો તમારે લોક ખોલવાનો છે આ રીતે. તો આ રીતે આપણે ફોટાનો લોક ખોલ્યો છે. પછી આ ફોટો છે એને આપણે અહીંયાથી ડિલીટ કરી લેશું. ફોટાને ડિલીટ કર્યા પછી તમારે આની ઉપર ક્લિક કરીને અહીંયા જે ઇમેજ લખેલ છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે અને તમારે જે ફોટો લગાવવો હોય એ ફોટો તમારે લઈ લેવાનો છે. તો આપણે સધીમાનો ફોટો આ લઈ લઈએ છીએ. આ રીતે સધીમાનો ફોટો લઈને ફોટાને આ રીતે તમારે કોઈ પણ સાઈઝ સેટ કરી લેવાની છે. આ ટાઈપ આપણે ફોટો સેટ કરી લીધો છે. પછી તમારે આમાં જે બદલવું હોય, આ ઉપર જે લીટી છે એને તમારે કંઈ બદલવાની નથી, પણ આની અંદર જે કુળદેવી બ્રહ્માણી માતાજી લખેલ છે એ તમારી જે પણ કુળદેવી હોય એ તમે આની અંદર નામ લખી શકો છો. અને આ જે શ્રી ચેહર માતાજીની રમેલ જાતર એ આપણે બદલવાનું છે. તો તમારે લેયર ઉપર ક્લિક કરવાનું છે અને આ રીતે સ્ક્રોલ કરવાનું છે. એ જે નામ હોય એ તમારે ગોતી લેવાનું છે. આ રીતે એ નામનો આ રીતે આપણે લોક ખોલી લઈએ છીએ. લોક ખોલ્યા પછી નામ આ રીતે હલવા મળશે.
પછી એ નામ ઉપર આપણે ડબલ વાર ક્લિક કરવાનું છે અને આની અંદર આપણે નામ બદલવા માટે કોડ બનાવવો પડશે, કારણ કે આની અંદર આપણે ગુજરાતી ફોન્ટનો યુઝ કરવાનો છે, સ્ટાઇલિશ યુઝ કરેલો છે, કરવાનો નહીં યાર, સોરી. તો તમારે કોઈ પણ ક્રોમમાં જતું રહેવાનું છે કોડ બનાવવા માટે. સૌથી પહેલાં આપણે ક્રોમમાં જતા રહીએ છીએ અને ઉપર તમારે સર્ચ કરવાનું છે ગુજરાતી ફોન્ટ કન્વર્ટર. આ રીતે તમારે ગુજરાતી ફોન્ટ કન્વર્ટર સર્ચ કરવાનું છે અને જે પ્રમુખ ગુજરાતી ફોન્ટ કન્વર્ટર વેબસાઇટ આવી છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. તેની ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું ઇન્ટરફેસ આપણું આવી જશે. તો પછી તમારે જે અહીંયા જે તીર ઉપર ક્લિક કરવાનું છે અને આ રીતે તમારે સ્ક્રોલ કરવાનું છે. પછી આની અંદર જે કેપી એકસો સત્યાવીસ આવ્યો એને તમારે સિલેક્ટ કરી લેવાનું છે. પછી અહીંયા જે તમારે માતાજીનું નામ લખવું એ તમારે લખી લેવાનું છે. તો આપણે લખી લઈએ છીએ શ્રી સધી માતાની. આ જરી મોય જે જ છે તેને આપણે જઈ જઈ છે એને કાઢી લઈએ છીએ અને આની અંદર આપણે સધી માતાજીની રમેલ રમેલ જાતર. તો આપણે આ રીતે લખી લીધું છે શ્રી સધી માતાજીની રમેલ જાતર. પછી અહીંયા જે પહેલા નંબરમાં તીર છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. તેની ઉપર ક્લિક કરશો એટલે બીજા બોક્સમાં તમારો કોડ બનીને આવી જશે. પછી આ કોડને આપણે આ રીતે કોપી કરવાનું છે. કોડને કોપી કર્યા પછી આપણે પાછું પિક્સલ એપમાં જવાનું છે ને તે આની અંદર જે કોડ છે તેને તમારે આ રીતે ડિલીટ કરી લેવાનું છે અને જે આપણે કોપી કરીને લાવ્યા તેને આની અંદર પેસ્ટ કરી દેવાનું છે. પછી તમારે આ રીતે સેટ કરવાનું છે. તો અહીંયા આપણે લખી લીધું છે શ્રી સધી માતાજીની રમેલ જાતર. તો આ રીતે આપણું આ તો નામ લખાઈ ગયું છે. પછી નીચે આવે છે આપણે વીસ બે હજાર ઓગણીસો ચૈત્ર સુદ બીજને. તો તમારે અહીંયા જે લખવાનું હોય તારીખ, તો અહીંયા તારીખ છે ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસ. તો ત્યાં તમારે ખાલી તારીખ જ બદલવાની છે, બીજું કંઈ તમારે બદલવાનું નથી. પછી નીચે આવે છે ત્રણ રમેલ તેલ ફૂલ અને ભોજન પ્રસાદ. તો એમાં તમારે જે તારીખ બદલવાની હોય એ તારીખ આપણે બદલવી લેવાની છે. પાછું આપણે ક્રોમમાં જવાનું છે. તો તારીખ મને એટલી બધું યાદ નથી રહ્યું, એટલે આપણે આની ઉપર ક્લિક કરીને અહીંયા મેં જે સ્ક્રીનશોટ પાડ્યો છે તેને આ જે તારીખ છે તેને અહીંયા હું કોપી કરી લઉં છું. આ રીતે એ તારીખને હું કોપી કરી લઉં છું અને પાછું આપણે ક્રોમમાં જતા રહીએ છીએ. તો ક્રોમમાં ગયા પછી આ રીતે ચોકડી ઉપર ક્લિક કરીને આ અંદર જે ટેક્સ્ટ છે તેને તમારે ડિલીટ કરીને જે હું કોપી કરીને લાવ્યો તેને અહીંયા આપણે પેસ્ટ કરી દઈશું.
તો અહીંયા જે તારીખ છે ઓગણત્રીસ, જે આપણે કોઈ પણ હું તારીખ કરી લઉં છું અને આની અંદર આપણે ગુજરાતીમાં લખવાનું છે. તો આની અંદર આપણે ચોવીસ કરી લઈએ છીએ અને મહિનો અહીંયા અત્યારે જે ચાલે છે ચોથો ચોથો અને બે હજાર ચોવીસ. તો આની અંદર આ વધારાનું કોપી થઈને આવી ગયું છે, તો એને આપણે આ રીતે ડિલીટ કરી લઈએ છીએ. તો પછી તમારે અહીંયા પાછું આ તીર ઉપર ક્લિક કરવાનું છે, તો નીચે પાછો આપણો કોડ બનીને આવી જશે. કોડને આપણે પાછો કોપી કરી લેવાનું છે અને પાછું આપણે પિક્સલ એપમાં જવાનું છે. પછી એ તારીખનું આપણે આ રીતે લોક ખોલવાનો છે. તો આ રીતે આપણે પાછા અહીંયા જઈએ છીએ, તો એ આપણે ગોતી લઈએ છીએ ગમે ત્યાંથી. તો એનો લોક આપણે ખોલી લીધો છે. તો એની ઉપર આપણે ડબલ વાર ક્લિક કરવાનું છે અને આની અંદર જે તારીખ લખેલી છે તે આપણે આ રીતે ડિલીટ કરીને જે આપણે કોપી કરીને લાવ્યા તેને અહીંયા આપણે પેસ્ટ કરી દેવાની છે. પછી ઓકે ઉપર તમારે ક્લિક કરવાનું છે અને આ રીતે તમારી તારીખ તમારે સેટ કરી લેવાની છે. તો આપણે તારીખ પણ બદલતા તમે આ રીતે ત્રણેય બોક્સમાં તમારે તારીખ બદલવાની છે. અને પછી આવે છે એ ભુવાજી. તો ભુવાજીનો જે ફોટો છે તેનો લોક ખોલેલો છે. ફોટો બદલવા માટે તમારે આ રીતે સ્ક્રોલ કરવાનું છે અને અહીંયા જે આ લખેલું છે તેની ઉપર તમારે ક્લિક કરીને આની અંદર જે ફોટો છે તેને આ રીતે ડિલીટ કરી લેવાની છે. પછી પાછું તમારે આની ઉપર ક્લિક કરવાનું છે. પાછું તમારે કોઈ પણ ફોટો તમારો જે લગાવવો હોય તે ફોટો આપણે સિલેક્ટ કરી લેવાનો છે. તો આપણે આ રીતે સ્ક્રોલ કરીએ છીએ અને આની અંદર ફોટો તો મારો જ છે, બીજો કંઈ ફોટો મારી પાસે પડ્યો નથી. તો આ રીતે હું ફોટો મારો જ લઈ લઉં છું, ખાલી તમને બતાવવા માટે, હું કંઈ ભૂવો તો નથી. તો આ રીતે આપણે ફોટો સેટ કરીને લઈ લીધો છે. પછી એ આ જે ઇનેબલ છે તેને ઇનેબલ કરી દેવાનું છે. પછી આ રીતે સાઇઝ વધારીને તમે તમારી રીતે ફોટો પણ બદલી શકો છો. તો બે ફોટા તમારે આ રીતે બદલી લેવાના છે. તો ફોટો બદલતા તમને આવડી ગયું. પછી જે નીચે લખેલ છે લીલાભાઈ, ભુવાજી લીલાભાઈ, તો ત્યાં તમારે નામ તમારું લખી લેવાનું છે. તો આપણે પાછા ક્રોમમાં જઈએ છીએ અને પાછું એ આપણે લખી લઈએ છીએ. આને ડિલીટ કરી લેવાનું છે સૌથી પહેલાં. પાછું આપણે લખી લઈએ છીએ પરેશભાઈ. પરેશભાઈ લખી લીધું છે. પાછું આપણે આની ઉપર ક્લિક કરીને આ રીતે આ કોડને પણ આપણે કોપી કરી લેવાનું છે. કોડને કોપી કર્યા પછી પાછું તમારે આ રીતે ઉપર જવાનું છે.
આ રીતે લોક ખોલી લેવાનું છે નામના. પછી આ નામ ઉપર તમારે ડબલ વાર ક્લિક કરીને એ નામને ડિલીટ કરીને અહીંયા આ રીતે કરી લેવાનું છે. તો આપણું અહીંયા લખીને આવી ગયું પરેશભાઈ, રેડી. તો પછી નીચે આવે છે નિમંત્રક. તો લીલાભાઈ સેધાભાઈ પ્લોટવાસ પેપળું સમસ્ત બરનાફની પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો ત્યાં તમારે કોઈ પણ તમારું એડ્રેસ લખી લેવાનું છે. પછી જે નીચે લખેલ છે પ્રિન્ટ ડિઝાઇન ગ્રાફિક પરેશ પેપળું, તો એ તમારે તમારું જે પણ તમારું નામ લખવું હોય એ તમે લખી શકો છો અને આ પત્રિકા બનાવીને તમે પૈસા પણ કમાઈ શકો છો. એ તમારા ઘરના ઉપયોગ માટે પણ બનાવી શકો છો. ને ખાસ નોંધ કે આ આનો વિડીયો તમે બનાવીને યુટ્યુબમાં ના નાખતા, નકે પછી કોપીરાઇટ હું તમને આપીશ. તો સૌ આપણે આને ડાઉનલોડ કરવા માટે તમારે આની ઉપર ક્લિક કરવાનું છે. પછી અહીંયા તમારે ક્લિક નીચે ક્લિક કરવાનું છે અને આની ઉપર ક્લિક કરીને આ રીતે અલ્ટ્રા ઉપર સેટ કરીને આ રીતે સેવ કરી લેવાનું છે. તો સેવ થતાં થોડી પ્રોસેસ લાગશે, કેમ કે ફૂલ એચડીમાં આપણે ડાઉનલોડ કરવાનું છે. તો આ રીતે એડ મારે આવી ગઈ છે. તો એડને આપણે સ્કીપ કરીને પાછા આપણે ગેલેરીમાં ફાઇલ મેનેજરમાં જઈશું. તો આ રીતે આપણે ફાઇલ મેનેજરમાં આવી ગયા છીએ અને એ ફોલ્ડરમાં જઈશું અને અહીંયા આપણે પિક્સલ એપનું ફોલ્ડર ગોતી લેશું. પછી આ રીતે આપણે જે પત્રિકા ડાઉનલોડ કરી છે તે પત્રિકાને ઉપર આપણે ક્લિક કરીને આ રીતે આપણે પત્રિકા જોઈ શકીએ છીએ. તો હું તમને ઝૂમ કરીને બતાવી દઉં, ફૂલ એચડીમાં કશું જ અંદર ફાટતું નથી. રેડી દેખી રહ્યા છો, આ નાના નાના અક્ષરથી જે નામ લખેલું હતું એ કેટલું બરાબર દેખાઈ રહ્યું છે. તો આ રીતે તમારું ફૂલ એચડીમાં આવશે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો અને આ ટાઈપની તમારે પત્રિકાઓ કોઈ પણ બનાવવી હોય તો આપણો મોબાઈલ નંબર તમને સ્ક્રીન પર દેખાઈ રહ્યો છે, ત્યાંથી તમે મારો સંપર્ક કરી શકો છો અને હું તમને બનાવી આપીશ વ્યાજબી ભાવે. તો આપણે મળીશું બીજા વિડીયો સાથે. તો જય હિન્દ, જય ભારત.